બહુ સરળ અને સીધી વસ્તુ છે, પણ ચોમાસામાં તમે જો ભજીયા, પકોડા, બ્રેડ, સમોસા આ બધું ખાઈ ખાઈને થાકી ગયા હો તો એકદમ તરત બની જાય એવી રેસીપી છે. અને ગમે ત્યારે સવારના નાસ્તામાં પણ બનાવી શકાય, બપોરના પણ બનાવી શકાય અને રાત્રે પણ ડિનરમાં તમારે બનાવી શકાય.
ગરમ ગરમ તો બહુ મજા આવે. કેવા બન્યા છે પપ્પા?
લોકોને ટ્રાય કરવા જેવી છે.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. આજનો વિષય છે ભૂલ. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. આટલું જો માનવી કરે ને તો જિંદગીમાં રોજ ઉગે સુખના ફૂલ. આ વાત સાથે, આ ચીજ સાથે આજની નવી રેસીપી તમારી પાસે લઈને આવી ગયા છીએ. આજની રેસીપીનું નામ છે ખાટા ભાત, કોઈ એને કહે છે ખારી ભાત. બહુ સરળ અને સીધી વસ્તુ છે, પણ ચોમાસામાં તમે જો ભજીયા, પકોડા, બ્રેડ, સમોસા આ બધું ખાઈ ખાઈને થાકી ગયા હો તો એકદમ તરત બની જાય એવી રેસીપી છે. અને ગમે ત્યારે સવારના નાસ્તામાં પણ બનાવી શકાય, બપોરના પણ બનાવી શકાય અને રાત્રે પણ ડિનરમાં તમારે બનાવી શકાય. બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં હોય છે અને તરત જ બની જાય છે. લેફ્ટ ઓવર રાઈસ તમારા પડ્યા હોય તો એમાંથી બનતા બહુ વાર નથી લાગતી, પણ જો તમને એમ થાય કે ના, સરસ મજાનો પ્રોગ્રામ કરવો જ છે, તો ભાત બનાવી અને અડધી કલાક કલાક એને છાશમાં પલાળી અને તમે બનાવી શકો છો. તો આજની રેસીપી તમને બતાવવા પ્રયત્ન કરીએ છીએ અને આ ચોમાસામાં ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ખાટા ભાત. ચાલો મિત્રો, તૈયારી થઈ ગઈ છે ખાટા ભાત બનાવવાની. પાણી છે ગરમ કરી લીધું છે અને આ પોણી વાટકી ચોખાની લઈ લીધી છે.
આને બે પાણીએ ધોઈ નાખશું આપણે.
હમ
બે ત્રણ પાણીએ ધોઈ પછી આને સેજ હતપ પાણીમાં પલાળશું.
બરોબર.
દસથી પંદર મિનિટ પલાળીએ એટલે સરસ આપણા ભાત છૂટા સરસ થાય.
હમ તે ડૂબી જાય ને એટલું ગરમ પાણી લીધું છે,
બહુ ગરમ ન હોય આ, થોડુંક આમ સતપ પાણી.
સતત પાણી. અને આ ભાત કરવા માટે અત્યારે અમે છે ને પોણિયા બાસમતી લીધા છે, જે દાણો થોડોક પાતળો હોય છે અને ખાવાની ખૂબ મજા આવે છે.
ભાતનું આંધણ મૂકી દીધું હતું અને હવે એમાં છે ને ભાત ઉમેરી દઈ હતી ચોખા.
મીડિયમ ગેસે થવા દેવાના છે. હમણાં જ થઈ જશે આપણે ભાત તૈયાર. તે ઓસાવી લઈશું.
હવે આને ઓસાવી લેવાના.
આપણા ભાત રેડી થઈ ગયા છે. હવે છે ને આ ખાટી છાશ એમાં એડ કરવાની છે.
હમ
આવી રીતના ડૂબા ડૂબ રાખવાનું.
બરોબર.
લગભગ છે ને અડધી કલાક જેવું પલળવા દેવાનું, એટલે ભાતમાં બધી ખટાશ ચડી જાય.
હમ હમ
પછી વધારે પલળી જાય તો કંઈ વાંધો ન આવે,
હમ
પણ અડધી કલાક તો રાખવા જ પડે, એટલે ખટાશ છાશની આમાં ભાતમાં બેસી જાય.
હમ
આપણે આ ઘાટ ભાત પલાળ્યા હતા ને એ પલળી ગયા છે છાશમાં.
બરોબર.
આ છે વઘાર માટે તેલ ને આટલી આટલી વસ્તુ જોશે એમાં વઘાર માટે.
હા હા.
આ છે બે મીડિયમ સાઈઝના કાંદા સુધાર્યા છે, આ ત્રણ ચાર તીખા મરચાં કર્યા છે, ને આ કોથમીર છે ગાર્નિશિંગ માટે.
ઓહો. હા હા હા.
બાકી તો આ મીઠું ને બાકી રૂટિંગ મસાલા, બીજું કંઈ આમાં વધારે કંઈ ન હોય. ગરમા ગરમ.
એટલે જેવી તમારી ખાસિયત છે એ પ્રમાણે ઓછી વસ્તુમાં જાજી ધમાલ.
હા, બસ એ એમાં મજા આવે જ ખાવાની ને ખવડાવવાની. તેલ બહુ ન હોય, વઘાર પૂરતું જ.
હમ બરોબર.
એટલે દોઢ પાવરા જેવું મૂક્યું છે તેલ અત્યારે. હવે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પછી આ મીઠા લીમડાના પાન એ બતાવતા ભૂલી ગઈ છું હું, અડધી ચમચી હિંગ. બધું થઈ જાય ને એટલે આપણી આ ડુંગળી સાતળવાની છે. સહેજ ગુલાબી કરવાની છે આ ડુંગળી.
હમ
આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે એમાં મરચાં એડ કરી દઈશું આપણે, તીખું ખાતા હોય એ પ્રમાણે.
હમ અને પાછું શું છે, થોડુંક તીખું, થોડુંક ખાટું ને એવું બધું હોય એટલે શું છે, ખાવાની ખૂબ મજા આવે.
હમ ગરમ ગરમ તો બહુ મજા આવે.
હા હા,
આ બધું સતળાઈ ગયું છે આપણું.
બરોબર.
હવે એમાં આપણે આ એક વાટકી ખાટા ભર પલાળ્યા છે ને ભાત આપણે છાશમાં, એ એડ કરશું.
હા હા. હમ
હવે આમાં સ્વાદ અનુસાર મીઠું, આ બધું છાશ ને બધું ઉકળે ને તાજામાં આપણે બધા મસાલા એડ કરી દઈશું.
હમ
સ્વાદ અનુસાર મીઠું, એક નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મરચું પાવડર. પછી ટેસ્ટ પ્રમાણે આમાં ફેરફાર કરી શકાય, જેને તીખું ખાટું જેમ ગમતું હોય એ પ્રમાણે. અને હવે પાંચ સાત મિનિટ પાકવા દેશું આપણે.
હમ
આ બધી છાશ આ ભાત છે ને શોષી લેશે એકદમ.
બરોબર. એકદમ સરસ થઈ રહ્યા છે ભાત. અને હવે આ રીતે આને પાંચ સાત મિનિટ થવા દેશું, બરોબર ને?
હા, પાંચ સાત મિનિટ રહીને પછી ટેસ્ટ કરી જોવાનું. આ સાત મિનિટ જેવું થયું છે, આપણે ભાત થઈ ગયા છે તૈયાર.
હમ હમ વાહ.
ગરમા ગરમ જમવાની વધારે મજા આવે,
હમ
એનો ટેસ્ટ અલગ જ આવે કંઈક.
હા, ચાલો, આજ તો પપ્પા હાજર છે એટલે આજનું ટેસ્ટિંગ છે ને પપ્પા તમને કરીને બતાવશે.
કેવા બન્યા છે પપ્પા?
ખૂબ સારા છે.
બરાબર છે મીઠું ને બધું?
બરાબર છે. ના ના, બિલકુલ બરાબર છે.
હમ
ટેસ્ટ સારો છે. લોકોને ટ્રાય કરવા જેવી છે.
હમ આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આને પહોંચાડજો. કારણ તમને કહેવાનો મતલબ એટલો જ છે કે તમે હવે અમારા પોતાના છો એટલા માટે. અને હા, જાતા જાતા વિતાવશું તો ઉંમર છે, વિતાવશું તો ઉંમર છે અને જીવશું તો જિંદગી છે. આ વાત સાથે, આ ચીજ સાથે તમે અમને રજા આપશો ત્યાં સુધી તમે તમારું પોતાનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.